Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું પ્રીતિ પટેલ આજે એકદમ હેલ્ધી, ટેસ્ટી અને પૌષ્ટિક રેસીપી લઈને આવી છું. આ રેસીપી તમે એકવાર મારી રીતે બનાવશો તો દિલ ખુશ થઈ જશે અને કહેશે, "યે દિલ માંગે મોર." ફ્રેન્ડ્સ, સાથે હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ આપીશ અને મસાલા પણ પરફેક્ટ બતાવીશ, જેથી તમારી રેસીપી પણ ધાબા સ્ટાઇલની બને. ફ્રેન્ડ્સ, શિયાળામાં ભાજી એટલી સરસ આવતી હોય છે કે આ ટાઈપની રેસીપી આપણે બનાવવી જોઈએ અને ખાવી જોઈએ. ફ્રેન્ડ્સ, તો આવો મારી સાથે મારા કિચનમાં આપણે રેસીપી જોઈએ. So let's start the recipe. Hello friends, I am Priti Patel. Welcome to my channel Super Saheliya. તો એના માટે આપણે એક બાઉલ લીલી છોડાવાળી મગની દાળ લઈશું. આ મેં ઓર્ગેનિક મગની દાળ લીધી છે. એને ઇંગ્લિશમાં ગ્રીન સ્પ્લિટ ગ્રામ દાળ પણ કહે છે. તો મેઝરમેન્ટ માટે ઘરનો કોઈ પણ કપ કે બાઉલ આ રીતે તમે લઈ શકો છો. અને હવે આપણે આ દાળને એક કન્ટેનરમાં કાઢી અને બે ત્રણ પાણીથી ધોઈ નાખીશું. તો આ રીતે એક બાઉલ લઈશું, એમાં બધી મગની દાળ નાખી અને પાણી એડ કરી અને
મચેડી મચેડીને સરસ બે ત્રણ પાણીથી ધોઈ નાખીશું. છોડાવાળી મગની દાળ સુપર ફૂડ તરીકે પણ ઓળખાય છે. આમાં હાઈ ક્વોલિટીનું પ્લાન્ટ બેઝ પ્રોટીન હોય છે. આ દાળ તમે માદા માણસને પંદર દિવસ ખવડાવો તો ચોક્કસ એ બેઠું થઈને ચાલવા માંડશે. તો ફરી એકવાર આપણે થોડું પાણી ઉમેરી અને મગની દાળને મચેડી મચેડીને ફરી ધોઈ નાખીશું.
અને પાણી ઉમેરી અને લગભગ એકાદ કલાક માટે પલાળી દઈએ. પલળવાથી દાળ જલ્દી ચડી પણ જશે અને પચવામાં પણ ઇઝી રહેશે. તો દાળ પલળે ત્યાં સુધી આપણે પાલક ક્લીન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, પાલકને મેં સરસ ચૂંટી લીધી છે. આજકાલ માર્કેટમાં ખૂબ જ સરસ લીલી લીલી પાલક આવે છે, હમણાં તો સિઝન છે એટલે.
દાલ પાલકની રેસીપી તો તમે ઘણી જોઈ હશે, પણ હું આજે લસુની દાલ પાલક બનાવું છું, તો આ કંઈક યુનિક છે. તો ચાલો પાલકને હું સરસ એક બે પાણીથી ધોઈ નાખું અને એને કોરી કરવા મૂકી દઈએ. તો દાળને પલાળે લગભગ પોણો કલાક થઈ ગયો છે. દાળ સરસ પલળી ગઈ છે, એક એક દાણો ફૂલી ગયો છે અને આપણે નખથી એને તોડી શકીએ છીએ. તો પલાળેલી બધી દાળ આપણે એક બે વાર સ્વચ્છ પાણીથી ધોઈ નાખીશું અને એને કુકરમાં બાફવા મૂકી દઈશું. દાળ પલાળેલું પાણી અચૂક કાઢી નાખવું, કારણ કે એમાંથી સ્મેલ આવે છે, અને ફ્રેશ વોટર એડ કરીને બોઇલ કરવું. તો એમાં આપણે એડ કરીશું એકથી દોઢ જેટલું ફ્રેશ વોટર. પાણી બહુ નથી ઉમેરવાનું, દાળ ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે, કારણ કે દાળ આપણે પલાળી રાખી હતી.
હવે આપણે એડ કરીશું થોડું મીઠું, થોડી હળદર અને લગભગ એક ચમચી જેટલું ઘી, જેથી દાળ આપણી લસ્ટરિયસ પણ થશે અને કુકરમાંથી ઉભરાશે પણ નહીં, એટલે તમારું કુકર પણ નહીં બગડે. તો ચાલો મિક્સ કરીને ઢાંકણું બંધ કરીએ. અમારે અહીંયા સોફ્ટ વોટર છે એટલે બે વિસલમાં સરસ ચડી જાય છે. દાળને આપણે લિક્વિડ નથી કરવાની, આ જ ફોર્મમાં રહેવી જોઈએ પણ ચડી જવી જોઈએ. ચાલો તો આપણે હવે પાલક કટ કરી લઈએ. પાલકમાં હું આ રીતે એના દંડા અને પાંદડા બધું જ કટ કરું છું, કારણ કે દંડામાં ખૂબ ફાઇબર હોય છે. તો પાલક આપણી સરસ કટ થઈ ગઈ છે. તો ચાલો બધી પાલકને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
ફ્રેન્ડ્સ, એક બાજુ દાળ આપણી સરસ ચડી ગઈ છે, પાલક પણ આપણે સરસ કાપી લીધી છે. એક વાડકી મેં છોડારી મગની દાળ લીધી હતી, તો સાથે હું આ ત્રણ વાડકી પાલક લઉં છું. I believe in more greens, એટલે હું ત્રણ વાડકી લઉં છું. જો તમારે ઓછી લેવી હોય તો બે વાડકી પણ લઈ શકો છો. આપણે વઘારમાં એડ કરીશું લસણ. ફ્રેન્ડ્સ, આમાંથી અડધું લસણ આપણે અત્યારે એડ કરીશું અને અડધું પાછળથી વાપરીશું. સાથે વઘારમાં એડ કરીશું લીલા મરચાં ને આદુના કટકા, દાલચીની અને તેજપાન પણ વઘારમાં જ નાખીશું. જો તમારી પાસે આખો એલચો હોય તો એ પણ તમે નાખી શકો છો. આ મેં બે ટોમેટો કટ કરી અને રેડી કર્યા છે. તો ચાલો કઢાઈમાં તેલ મૂકીએ. તો અત્યારે આપણે ઘીનો વઘાર કરીશું. અત્યારે આપણે એક ચમચી ઘી મૂકીશું.
તો ઘી ગરમ થાય એટલે આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું જીરું. જીરાને તતડવા દઈશું, બરવું ના જોઈએ એનું ખાસ ધ્યાન રાખવું. સાથે તેજપાન અને તજનો ટુકડો એડ કરીશું. એને સરસ ફ્રાય કરીશું જેથી સ્મેલ સરસ આવે. સાથે જ આપણે ઉમેરી દઈશું આદું અને લીલા મરચાં ઝીણા ઝીણા કાપેલા. સાથે જ એડ કરીશું અડધી ચમચી જેટલું ઝીણું કાપેલું લસણ. આ બધું સરસ આપણે ધીરા તાપે ફ્રાય કરીશું અને ગોલ્ડન બ્રાઉન લસણ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. ફ્રેન્ડ્સ, તમે ઘી ઈચ્છો તો વધારે મૂકી શકો છો. તો આ રીતે આપણે એને શેકવાનું છે. તો લસણ, આદું અને લીલા મરચાં સરસ શેકાઈ ગયા છે. તેજપાનની પણ સ્મેલ આવી ગઈ છે. એનો મતલબ કે હવે ટામેટાં નાખવાનો સમય થઈ ગયો છે. ટામેટાને આ રીતે ક્યુબ્સમાં કટ કરીને જ એડ કરવા. જો પ્યુરી એડ કરશો તો ટેસ્ટ બદલાઈ જશે. તો આ જ રીતે ટામેટાને આપણે સરસ શેકીશું. તો એટી પર્સન્ટ જેવા ટામેટાં આપણા સાંતળાઈ ગયા છે. તો આ ટાઈમે આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું અને અડધી ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું.
તો એંસી ટકા જેવા ટામેટાં આપણા સરસ ગળી ગયા છે. તો હવે આપણે એડ કરીશું એમાં પાલકની ભાજી. તો એક વાડકી આપણી મગની દાળ છે, એની સાથે આપણે એડ કરીશું ત્રણ વાડકી જેટલી પાલકની ભાજી. ભાજીને આપણે સહેજ પણ હલાવીશું નહીં અને ઉપરથી ઢાંકણું ઢાંકીને એને પાંચથી સાત મિનિટ માટે આ રીતે જ રવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ. તો ભાજી સરસ આપણી ઓસવાઈ ગઈ છે. બધું સરસ મિક્સ કરી લઈએ અને આપણે જે ડંટલ એડ કર્યા હતા તે ચડ્યા છે કે નહીં એ પણ ચેક કરી લઈશું. તો ડંટલ સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં એડ કરીએ બાફેલી મગની દાળ. તો દાળ આપણે એકદમ સરસ દાણો રહે એ રીતે બાફવાની છે અને હવે બધું સરસ આપણે મિક્સ કરીશું પાલક અને દાળ. તો આ બંનેને મિક્સ કરીને આપણે પાંચેક મિનિટ માટે આ રીતે ગેસ ઉપર રવા દઈશું, જેથી દાળ અને પાલક બંને સરસ મિક્સ થઈ જાય. તો હવે આપણે
વઘાર કરીશું. વઘાર પણ આપણે ઘીમાં જ કરીશું. તેના માટે કઢાઈમાં થોડું ઘી મૂકીશું અને ઘી ગરમ થાય એટલે એમાં આપણે એડ કરીશું જીરું. જીરાને તતડવા દઈશું પણ બળવા નહીં દઈએ. અને જીરું તતડે એટલે આપણે એમાં એડ કરીશું ઝીણું ઝીણું સમારેલું બહુ જ બધું લસણ. ફ્રેન્ડ્સ, લસુની દાલ પાલક છે એટલે લસણ આગળ પડતું જોઈએ. સાથે જ એડ કરીશું લાલ આખા મરચાં. બધું સરસ ફ્રાય કરીશું અને થોડું લાલ કાશ્મીરી મરચું એડ કરીશું, જેથી એનો ફ્લેવર ખૂબ સરસ આવશે. તો બધું સરસ આપણે પાંચેક મિનિટ સુધી શેકીશું અને પછી એને આપણે બનાવેલી દાળમાં થોડું થોડું કરીને એડ કરીશું. ફ્રેન્ડ્સ, લસુની દાલ પાલકમાં લસણ આગળ પડતું જ હોવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો બધો મસાલો એમાં એડ કર્યા પછી સરસ આપણે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ લસુની દાલ પાલકની રેસીપી ગમી હોય તો શિયાળામાં ચોક્કસ બનાવીને ખાજો, ખૂબ ટેસ્ટી લાગે છે અને ભાખરી સાથે પણ ડિનરમાં ચાલે એવું આ ઓપ્શન છે.